સર્વે વૈષ્ણવોને રથયાત્રાની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ. અષાઢી બીજને રથયાત્રા તરીકે મનાવવામાં આવે છે. શું છે રથયાત્રાનો ઇતિહાસ, પરંપરા અને પુષ્ટી માર્ગ સાથે શું સંબંધ છે? પુષ્ટી માર્ગમાં રથયાત્રાની પરંપરા ક્યારથી શરૂ થઈ અને શું મહત્વ છે? ચાલો જાણીએ થોડું વિસ્તારથી. અષાઢી બીજના દિવસને રથયાત્રા ઉત્સવ તરીકે મનાવવામાં આવે છે. રથયાત્રા જગન્નાથપુરીમાં બિરાજતા શ્રી જગન્નાથનો ઉત્સવ છે. વૈષ્ણવ સંપ્રદાયમાં જગન્નાથપુરીને ચાર ધામમાંનું એક ધામ માનવામાં આવે છે, જેને પુરુષોત્તમપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓરિસ્સા રાજ્યના જગન્નાથપુરીમાં આવેલા જગન્નાથ મંદિરમાં નીલમાધવ સ્વરૂપ જગન્નાથના નામે બિરાજમાન છે. આ દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની રથયાત્રા નીકળે છે. પણ પ્રશ્ન એ થાય કે આપણા પુષ્ટી માર્ગમાં આપણે રથયાત્રા શા માટે મનાવીએ છીએ? તો એનો એક અદ્ભુત પ્રસંગ છે. શ્રી મહાપ્રભુજી પૃથ્વી પરિભ્રમણ કરતા કરતા જગન્નાથપુરીમાં પધાર્યા, ત્યારે ત્યાંના રાજાની સભામાં મોટા પ્રમાણમાં શાસ્ત્રાર્થ થાય છે, નિર્ણય આવતો નથી. જેનો મુખ્ય વિષય એ હતો કે સૌથી મોટા દેવ કયા, સૌથી મુખ્ય શાસ્ત્ર કયું, સૌથી મુખ્ય કર્મ કયું અને સૌથી મુખ્ય મંત્ર કયો. સૌ પોતપોતાના મતો રજૂ કરે છે. ત્યારે રાજાની વિનંતીથી શ્રી વલ્લભ પણ પધારે છે. ત્યારે શાસ્ત્રની ચર્ચા કરે છે અને પોતાનો મત રજૂ કરે છે. શ્રી વલ્લભ આજ્ઞા કરે છે કે હે રાજન, અહીં જગદીશ સાક્ષાત બિરાજે છે, તો આનું પ્રમાણ સ્વયં જગદીશ પાસે જ માંગીએ. એક કાગળમાં આ ચારે ચાર પ્રશ્નો લખાયા. સાથે સાથે એક કોરો કાગળ, કલમ અને સહીનો ખડીયો મગાવીને ભગવાન જગન્નાથજીના નિજ મંદિરમાં ગર્ભગૃહમાં ભગવાન સમ્મુખ મૂકવામાં આવ્યો અને વિનંતી કરી નિજ મંદિરના દ્વાર બંધ કરવામાં આવ્યા. ચોકી પહેરો કરાયો. થોડો સમય પછી દ્વાર ખોલાયા અને જોયું તો આ કોરા કાગળમાં સુંદર મજાના મોતી જેવા અક્ષરોથી એક શ્લોક અંકિત થયેલો હતો. શ્રી વલ્લભે આ શ્લોકનો ભાવાર્થ સમજાવતા કહ્યું, મુખ્ય દેવ એકમાત્ર દેવકી નંદન શ્રી કૃષ્ણ છે. તેઓ પરબ્રહ્મ પરમાત્મા છે. જગતમાં એમનાથી મોટું કોઈ નથી. ભગવદ્ ગીતા મુખ્ય શાસ્ત્ર છે.
જગતમાં અષ્ટાક્ષર મંત્રથી મોટો કોઈ મંત્ર નથી અને સેવા એ જ મુખ્ય કર્મ છે. આ સાંભળીને સર્વે ખૂબ પ્રસન્ન થયા અને શ્રી વલ્લભનો જયઘોષ થયો. ત્યાર પછી શ્રી વલ્લભ જગન્નાથપુરીમાં એક વર્ષ બિરાજ્યા. હાલ પણ જગન્નાથપુરીના મંદિરની નજીકમાં જ શ્રી મહાપ્રભુજીની બેઠક છે. એક વખત શ્રી વલ્લભ ભગવાન જગન્નાથજીના શૃંગાર કરતા હતા ત્યારે શ્રી જગદીશ પ્રભુએ આજ્ઞા કરી કે હે વલ્લભ, આપ મારી આ ત્રણ આજ્ઞાનો સ્વીકાર કરો. પુષ્ટી માર્ગમાં રથયાત્રાનો ઉત્સવ મનાવો. અહીં એકાદશીનું વ્રત થતું નથી, તેથી નાથદ્વારામાં પણ એકાદશીનું વ્રત ન થાય તથા અહીંયા બેંગનનું શાક આરોગાવવામાં આવે છે, તેથી શ્રી નાથદ્વારામાં પણ વિશેષ રૂપથી આરોગાવો. આમ જગન્નાથજીની આજ્ઞાથી આ ત્રણેય પ્રકાર શ્રી વલ્લભે સ્વીકાર્યા. શ્રી વલ્લભે અડેલમાં આવીને રથ સિદ્ધ કરાવીને શ્રી નવનીત પ્રિયાજીને પધરાવીને ધામધૂમથી રથયાત્રાનો ઉત્સવ મનાયો. આવી રીતે પ્રથમ વખત પુષ્ટી માર્ગમાં રથયાત્રા ઉત્સવનો શુભારંભ થયો. આપણા પ્રભુ તો પુષ્ટિ પુરુષોત્તમ છે, જે વ્રજલીલા સિવાય કશું જાણતા નથી. વ્રજમાં પ્રભુ રથ પર બિરાજીને વ્રજ ભક્તોના ઘેર ઘેર પધારે છે અને વ્રજ ભક્તોના મનોરથો પૂર્ણ કરે છે. એવી લીલા ભાવના સાથે પુષ્ટી માર્ગમાં રથયાત્રા ઉત્સવ મનાવવામાં આવે છે. પ્રભુ ભક્તોના મનોરથો પૂર્ણ કરવા ચારેય દિશામાં પધારે છે. આ માટે ચારેય દિશામાં ભોગ ધરાવવામાં આવે છે. આવી પુષ્ટી માર્ગમાં રથયાત્રાની ભાવના રહેલી છે. ઓરિસ્સા રાજ્યની અંદર આવેલું ભગવાન જગન્નાથજીનું મંદિર વિશ્વમાં એકમાત્ર રહસ્યમય મંદિર છે. તો આવો જાણીએ એના રહસ્ય વિશે. પુરીમાં જગન્નાથ મંદિર પુરીના સમુદ્ર તટ ઉપર આવેલું છે. અહીંયા સમુદ્રની લહેરનો અવાજ ખૂબ જ મોટા પ્રમાણમાં આવે છે, પરંતુ આપ જેવા મંદિરના સિંહદ્વાર પર કદમ રાખો અથવા પ્રવેશ કરો, તરત જ આ લહેરનો અવાજ બંધ થઈ જાય છે. અને આ સિંહદ્વારથી જેવું આપ કદમ બહાર રાખો એવો તરત જ સમુદ્રનો લહેરનો અવાજ સંભળાય છે. મંદિરના શિખર ઉપર લહેરાતી ધજા પવનથી વિપરીત દિશામાં ફરકે છે, જેનું રહસ્ય વિજ્ઞાન પણ આજ સુધી શોધી શક્યો નથી. શિખર ઉપર બિરાજિત સુદર્શન ચક્ર ગમે તે દિશામાંથી આપ દર્શન કરો ચક્રનું મુખ જોનારની દિશાની સામે જ હોય એવું લાગે છે. જગન્નાથપુરીમાં સખડીનું બહુ જ મહત્વ રહેલું છે. આ સખડી પકાવવા માટે ઉપરા ઉપરી સાત ઘડાઓનો ઉપયોગ થાય છે અને અગ્નિ પ્રગટાવવામાં આવે છે. વિજ્ઞાનના નિયમ મુજબ જે ચૂલા ઉપર પ્રથમ ઘડો હોય તે તો પહેલાં પાકવો જોઈએ ને, પણ સૌથી ઉપરનો સાતમો ઘડો પહેલાં પાકે છે. આ પણ એક રહસ્ય છે. આવા તો અનેક રહસ્યો જગન્નાથપુરીના છે. વિજ્ઞાન કે ધર્મ આજ સુધી તેને પામી શક્યો નથી. વિશ્વનું એકમાત્ર એવું મંદિર કે જ્યાં કોઈ પણ વર્ણાશ્રયનો ભેદભાવ વગર સખડી લઈ શકાય છે. જગન્નાથ મંદિર વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં વિજ્ઞાન, ધર્મ, વાસ્તુ અને ચમત્કાર એકી સાથે સ્થાપિત છે. દુનિયાનું એકમાત્ર મંદિર કે જ્યાં જગદીશ સ્વયં બિરાજે છે.